છત્રસિંહ મોરી, એક્સ મિનિસ્ટર, ગુજરાત સરકાર, રહેવાનું Jambusar. Kanam express news પહેલાં શરૂઆત એમને પ્રિન્ટ મીડિયાથી કરી, પછી થોડા સમય પછી સોશિયલ મીડિયામાં આવ્યા અને હવે આજ કાનમ એક્સપ્રેસ ન્યૂઝ 24/7 ડેઝ, એટલે પરમેનન્ટ માટે આપણા અહીંની આપણી ચેનલોમાં, સ્થાનિક ચેનલોમાં આ ન્યૂઝને આપણે સાંભળી શકીશું, મેળવી શકીશું. આ કાનમ એક્સપ્રેસ ન્યૂઝને શરૂ કર્યું ત્યારે આપણે અભિનંદન આપ્યા હતા અને ત્યારે એમને ધીમે ધીમે પ્રગતિ કરીને ખૂબ ઊંચાઈના શિખરો સર કર્યા છે. હવે એમને નવી ઊંચાઈ આંબવા માટેનો શરૂઆત કરી છે, ત્યારે હું એમને શુભકામનાઓ પાઠવું છું, આ ચેનલના કર્તા હર્તાથી લઈને આખી ટીમને, કે તેઓ આ ન્યૂઝ ચેનલને એવી રીતે પ્રસારિત કરે કે લોકોને આ ન્યૂઝ ચેનલ જોયા સિવાય એમને ચેન ના પડે, એટલે એ પ્રમાણેના ન્યૂઝ પ્રસારિત કરશે એવો મને વિશ્વાસ છે. અને એમનું ભૂતકાળમાં પણ કામ ખૂબ સારું હતું અને વધુ સારું આ કામ 24/7, 24 કલાક માટે જ્યારે ન્યૂઝ પ્રસારિત થયા છે ત્યારે આપણને સાંભળવા મળશે, જોવા પણ મળશે. તેથી હું તેમને ફરીથી અભિનંદન આપું છું.